ગઈ.
હારું થયું ઈવડા ઈ 2000 માં માની ગયા. મને તો એમ હતું ઝાઝા પૈસા માગશે.
ઝાઝા પૈસા ક્યાંથી માગે? હાબુ તું લાવ્યો તો.
હે ભોળા દાદા, હાબુમાં વીંટી છે ને?
આ જો ને, હાબુમાં વીંટી સોચી દેખાય.
ઈયા.
તને વીંટી નો દેખાણી.
પણ હવે તો આપણે વીંટી આવી ગઈ ને, હાબુમાંથી વીંટી કાઢીને ઘરેણા હારે મૂકી ગયો અને હું હાબુથી કપડા ધોઈ નાખું.
હેલા, વીંટી તો ખોટી હોય એવું લાગે.
કેમ?
જો ને, વીંટી ધોળી છે. કોનું કાંઈ થોડું ધોળું હોય?
પણ એ તો હાબુમાં વીંટી હતી ને એટલે ધોળી વીંટી છે.
ઊભો રે, વીંટી ખોટી છે. હું
હે, તો તો બકુલભાઈ મમરાભાઈ તમને છેતરી ગયા.
છેતરી જાય એમ થોડું હાલે? પૈસા પાછા લઈ આવી.
હવે ઈવડા ઈ થોડા પૈસા પાછા આપે. આપણે હાબુ લેવા ગયા હતા, ઈવડા ઈ થોડા હાબુ વેચવા આવ્યા હતા.
પૈસા કેમ પાછા નો આપે? હમણાં ઢીબી નાખું.
તો તમે અહીંયા ઊભા રહ્યો, હું હમણાં ઈવડા એને ઢીબી નાખું.
એ હારું જા. હે, ઈવડા ઈ મારા માણાને ઢીબી નાખશે તો મને જવા દે.
મમરાભાઈ, કાલ ગામમાંથી બે હાબુ લેતા આવજો. બે હાબુમાં વીંટી ખૂતાડીને એક હાબુ દઈ આવશું જમરૂ કાકાને એને, અને એક હાબુ દઈ આવશું અમથાભાઈ ને એને. બે પાસેથી હજાર હજાર લઈ લઈશું.
પણ એની પાસે એટલા બધા પૈસા ન હોય.
તો પણ 100-200 તો આપશે ને.
આ ઈ હાસુ.
બકુલભાઈ, મમરાભાઈ, ભોળા દાદાને ખબર પડી ગઈ વીંટી ખોટી છે ઈ.
પણ એટલે એને નહોતી ખબર પડવા દેવાની.
પણ મેં તો એને એમ કીધું હતું હાબુમાંથી વીંટી કાઢીને ઘરેણા હારે મૂકી ગયો, પણ એને વીંટી જોઈ.
પણ હવે ભલે ને ખબર પડી ગઈ, પૈસા તો આપણે આવી ગયા.
આ તો મને તો થોડાક પૈસા આપો.
હું કામ?
મેં તમને 2000 રૂપિયા અપાવ્યા.
તો એમ કે ને તને હરખો ભાગ આપવી, પણ એમી ભોળા દાદાને કહી દઈશું તું છેતરવામાં અમારી હારે હતો.
ના રે ના, તો મારે પૈસા નથી જોતા હો. ભોળા દાદાને તો ખબર પડવી જ ન જોવે.
એ તોય તે મને ખબર પડી જ ગઈ હો.
પણ તમે અહીંયા હું કામ આવ્યા? હમણાં હું આવડાને ઢીબી નાખે. ઓય બાપા, ઓય બાપા,
સાનો માનો બે, તુંય તે મને છેતરવામાં આવડાની હારે છો.
કોણે કીધું?
એવું હંતર બધું સાંભળતો તો.
એ તો સોરી.
ઘડીક ઊભો રે, પછી તારી ખબર. લાવ 2000 રૂપિયા.
કેમ
તો ઈ ક્યાં હોનાની વીંટી છે? ખોટી વીંટી છે.
તો અમે ક્યાં કીધું તું હોનાની વીંટી છે એમ? અમે તો એમ કીધું તું હાબુમાં વીંટી છે.
ઈ મારે કાંઈ સાંભળવું ના, પૈસા લાવો.
પૈસા હવે ન મળે હો.
આ તો વાંધો નહીં, આવો વાડીએ તમારી ખબર. હાલે હાલે.
હાશ, આપણે તો બચી ગયા.
હા હા, હવે ભોળા દાદાના માણાનું શું થાય શું ખબર?
જો ભોળા દાદા, હવે હું કપડા ધોઈ નાખું.
કપડા નથી ધોવા, તું અહીંયા ઊભો રે.
ઓય બાપા, ઓય બાપા,
મને તો એમ હતું તારામાં બુદ્ધિ નથી એટલે ઊંધા કામ કરે, મને છેતરવાનું ચાલુ કર્યું.
ઓય બાપા, ઓય બાપા, પણ ભૂલ થઈ ગઈ એમ તો કીધું.
ભૂલ થઈ ગઈ એમ થોડો હાલે. મને કેટલો વિશ્વાસ હતો, વિશ્વાસઘાત કર્યો.
ઓય બાપા, ઓય બાપા.
એ હવે નહીં છેતરું.
નાના છેતરજે ને.
ઓય બાપા, ઓય બાપા, પણ બકુલભાઈ અને મમરાભાઈએ છેતરવાનું કીધું તું.
ઈ તને પગાર આપે?
ના ના.
તો એનું કીધું થોડું કરાય.
ઓય બાપા, ઓય બાપા, પણ મારા પગારમાંથી 2000 રૂપિયા વાળી લેજો.
મારે પૈસા નથી જોતા.
ઓય બાપા, ઓય બાપા.
હું છું ભોળા દાદા, તમારા માણસને હું કામ ઢીબો?
એ તું કાંઈ ન બોલતો, તું એક બાજુ રે.
પણ એને ધોકા હું કામ મારો? ધોકા એને વાગતા ન હોય.
તું એક બાજુ રે એમ કીધું ને, નકર તને ઢીબી નાખીશ.
હે, તો ડોરા હવે ધોકો માર લે, ખબર પડે.
આ તો ઊભો રે.
ઓય બાપા, ઓય બાપા, હે, મારી ઉપર હાથ ઉપાડ્યો?
હા.
ઉભા રહ્યો, હમણાં કેહા કાકા ને જમરૂ કાકાને બોલાવીને આવું.
એ ક્યાં કાકા જમરૂ કાકા તારા, હું તો એને કેહુડી જમરૂખડી કહું.
હે, કેહોડી જમરૂ કીધું? ખમો, હમણાં એને બોલાવીને આવું, પછી તમારી ખબર.
એ આ બોલાય, હું કાંઈ એમથી બીતો ના.
ઓય બાપા, ઓય બાપા.
કે હા, આજ તો તેલ મરચું નથી ખાવું, કંઈક બીજું ખાવું છે.
બીજું તો શું ખાવું? કેહા કાકા, જમરૂ કાકા, હાલો તો બાંધવા જવું છે.
કોની હારે?
ડોહા અરે.
અમારે કાંઈ ભોળા હારે બાંધવા આવું ને.
પણ હું તો તમારી હાટું કહું, એણે તમને કેવડી જમરૂખડી એમ કીધું.
હે, એવું કીધું?
હા.
હાલ તો હમણાં એની ખબર.
હાલ.
ઓય બાપા, પણ હવે ધોકા હું કામ મારો? મેં ક્યાં પૈસા લીધા? પૈસા તો બકુલભાઈ મમરાભાઈ લઈ ગયા.
ઈ તારા લીધે પૈસા લઈ ગયા.
ઓય બાપા, ઓય બાપા, હવે તમે ધ્યાન રાખો, કોક તમારી હારે બાંધવા આવે ને તો સાથ જ ન આપું.
એ સાથ નો આપતો, હું એકલો કાફી છું.
તો એ આમ અમથાભાઈ કેહા કાકાને ને જમરૂ કાકાને બોલાવીને આવ્યા.
એ કોને કહેતો તો કે ઉડીને જબરુખડી?
એ તમને કહેતો તો.
એ હરખ ફદુડા સાનો માનો બેહને, નકર હમણાં ઢીબી નાખશું.
એ હરખ ફદુડો એમ નો કહેતો, નકર માર ખાય.
કેહા કાકા, જમરૂ કાકા, એકલું જ છે, હાલો ને ઢીબી નાખવી.
હાલો. ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓય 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 બાપા,
એ ડોહો ગાંડો થઈ ગયો.
ઓય બાપા, ઓય બાપા.